નમસ્કાર. ક્યારે એવું બન્યું છે કે કોઈ કામ ખૂબ જ જોશથી શરૂ કરીએ, પણ પછી અચાનક ગાડી પાટા પરથી ઉતરી જાય? ઘણા લોકો બિઝનેસ શરૂ તો કરે છે, પણ પછી ક્યાંક વચ્ચે જ અટકી જાય છે. આજે આપણે આ જ પડકારને સમજીશું અને જોઈશું કે તેને કેવી રીતે પાર કરી શકાય. આ વાત સાથે તો લગભગ બધા જ સહમત થશે, ખરું ને? શરૂઆતમાં જે સફળતા મળે છે એ પછી જાણે ક્યાંક ખોવાઈ જાય છે, એ ગતિ જાળવી શકાતી નથી. તો સવાલ એ છે કે આવું ખરેખર થાય છે કેમ? ચાલો આજે આનું જ કારણ શોધીએ. જો, મોટાભાગના ડિસ્ટ્રીબ્યુટર્સની શરૂઆત તો એકદમ ધમાકેદાર હોય છે, પણ થોડા સમય પછી એવું લાગે છે કે જાણે એક જગ્યાએ આવીને અટકી ગયા હોય. શરૂઆતનો ગ્રોથ પાછો લાવવા માટે સંઘર્ષ કરવો પડે છે અને સાચું કહું તો આ પરિસ્થિતિ બહુ જ હતાશાજનક હોય છે. શરૂઆતમાં જુસ્સો ક્યાંથી આવે છે? સારું, એ આવે છે નાની નાની જીતમાંથી, જેમ કે પહેલો કમિશન ચેક હાથમાં આવ્યો હોય કે પછી કોઈને મદદ કરીને સારું લાગ્યું હોય. આ બધી બાબતો ખૂબ જ શક્તિશાળી છે, એમાં કોઈ શંકા નથી, પણ એમની અસર લાંબો સમય ટકતી નથી. અને બસ, અહીં જ આપણે વિચારવાની રીત બદલવાની જરૂર છે, કારણ કે લાંબી મજલ કાપવા માટે આ ટૂંકા ગાળાનું પેટ્રોલ પૂરતું નથી. કંઈક એવું જોઈએ જે ક્યારેય ખૂટે જ નહીં. આ તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. જુઓ, એક બાજુ છે શરૂઆતનો ઉત્સાહ, જે થોડા સમય માટે જ રહે છે, અને બીજી બાજુ છે એક એવી આગ, એક એવું કારણ જે અંદરથી આવે છે અને ક્યારેય ઓલવાતું નથી. આ વાક્ય ખરેખર બધું જ સ્પષ્ટ કરી દે છે. નાના મોટા ટાર્ગેટ પૂરા કરીને એક ટીમ તો બનાવી શકાય છે, પણ જો કંઈક મોટું કરવું હોય, એક વારસો બનાવવો હોય, તો એના માટે કંઈક વધારે ઊંડું, કંઈક વધારે શક્તિશાળી જોઈએ.
તો સવાલ એ છે કે આ ઊંડી પ્રેરણા મળશે ક્યાંથી? એનો જવાબ છે એક એવું કારણ શોધવામાં જે વ્યક્તિગત હોય, ભાવનાત્મક હોય અને એટલું મજબૂત હોય કે કોઈ પણ મુશ્કેલી આવે તો પણ ટકી રહેવાની હિંમત આપે. એટલે કે સાચું શા માટે એ કોઈ નાનું મોટું લક્ષ્ય કે ઈચ્છા નથી. ના ના, એ તો એક એવી ભાવના છે જે આપણને અંદરથી હલાવી નાખે. એ એટલું મજબૂત કારણ છે કે પછી કોઈ પણ અવરોધને પાર કરવો એ પસંદગી નહીં, પણ એક જરૂરિયાત બની જાય છે.
આવું મજબૂત કારણ ક્યાંથી આવે? ઘણીવાર એ જીવનના કોઈ એવા અનુભવમાંથી આવે છે જેને આપણે ફરી ક્યારે જીવવા નથી માંગતા. કદાચ કોઈ એવી આર્થિક તંગી જોઈ હોય કે પછી સ્વાસ્થ્યની એવી કોઈ સમસ્યા આવી હોય જેણે જીવન જોવાનો દ્રષ્ટિકોણ જ બદલી નાખ્યો હોય. કોઈ એવી ઘટના જે મન પર છપાઈ ગઈ હોય.
અને હા, આ કોઈ જાદુઈ છડી ફેરવવાથી નથી મળતું. એના માટે એક પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. આ ત્રણ પગલાં જુઓ: ઊંડાણપૂર્વક વિચારવું, કોઈ ભરોસાપાત્ર સિનિયર સાથે બેસીને વાત કરવી અને ત્યાં સુધી ચર્ચા કરવી જ્યાં સુધી એ કારણ એકદમ સ્પષ્ટ ન થઈ જાય.
પણ અહીં એક બહુ જ મહત્વની વાત ધ્યાનમાં રાખવા જેવી છે. એક એવી ભૂલ જે ઘણા લોકો કરે છે. બીજાઓ પર વધુ પડતી નિર્ભરતા એ આપણી પોતાની આગને ઠંડી પાડી શકે છે.
આ શબ્દ જુઓ, Spoonfeeding. આનો અર્થ શું? જ્યારે કોઈ સિનિયર એટલી બધી મદદ કરે કે વ્યક્તિ પોતે પ્રયત્ન કરવાનું જ બંધ કરી દે. બિલકુલ એ બાળકની જેમ, જેને હંમેશા ચમચીથી ખવડાવવામાં આવે તો એ પોતાના હાથે ખાતા ક્યારે શીખતું જ નથી. આ મદદ ફાયદાને બદલે નુકસાન કરી જાય છે.
આ જૂની કહેવત અહીં એકદમ બંધ બેસતી છે. તરસ્યો વ્યક્તિ કૂવા પાસે જાય છે, કૂવો તરસ્યા વ્યક્તિ પાસે નથી આવતો. મતલબ સાફ છે, પહેલ આપણે જ કરવી પડશે. સફળતા ચાલીને નહીં આવે, આપણે એની પાસે જવું પડશે.
અને આખરે આ બિઝનેસનો મૂળ મંત્ર પણ આ જ છે. અહીં ધ્યેય એક સ્વતંત્ર એટલે કે InDependent ડિસ્ટ્રીબ્યુટર બનવાનો છે, કોઈના પર આશ્રિત રહેવાનો નહીં. સાચી સફળતા પોતાની જવાબદારી લેવાથી જ મળે છે. સારું, તો હવે માની લો કે આપણું શા માટે એકદમ સ્પષ્ટ થઈ ગયું. પછી શું થાય? સાચું કહું ને તો પછી બધું જ બદલાઈ જાય છે.
આ સરખામણી કેટલી સચોટ છે. જ્યારે શા માટે સ્પષ્ટ ન હોય ત્યારે એવું લાગે જાણે ગાઢ ધુમ્મસમાં ચાલી રહ્યા હોઈએ, ક્યાં જવું એ જ ખબર ન પડે. પણ જેવું શા માટે સ્પષ્ટ થાય છે, ધુમ્મસ હટી જાય છે, રસ્તો સાફ દેખાય છે અને દરેક પગલું એક હેતુ સાથે ભરાય છે.
અને આ જ આખી વાતનો નિચોડ છે. જ્યારે તમારું શા માટે એટલે કે તમારો હેતુ સ્પષ્ટ હોય છે ને, ત્યારે કેવી રીતે કરવું એનો રસ્તો આપોઆપ મળવા લાગે છે. પછી મૂંઝવણ નથી રહેતી, બસ સ્પષ્ટતા રહે છે.
તો ચાલો આજના આ વિશ્લેષણને આ એક સવાલ સાથે પૂરો કરીએ. એક એવું શા માટે શોધો જેને ક્યારેય ભૂલી ન શકાય. આ સવાલ માત્ર વિચારવા માટે નથી, પણ એનો જવાબ શોધવા માટે છે. ઊંડા ઉતરો અને એ કારણને પકડી લો જે તમને ક્યારેય હારવા નહીં દે. તમારું એ અડગ શા માટે શું છે?